હે પરમાત્મા, મને અચળ અવિસળ સત્સંગ આપજો. દેશ, કાળ, ક્રિયા અને સંગથી સત્સંગ મજબૂત બને. મોડો દેશકાળ આવે, કઠણ દેશકાળ આવે, સત્સંગ છૂટી ન જાય પ્રભુ, એવું હું તમારી પાસે માગું છું વાલા ભક્તો. જીવનમાં સત્સંગ હશે ને, સંતોનો સંગ હશે ને, તો આપણે બધું જીતી જાહું, બધું જીતી જાહું. ને જો સત્સંગ નહીં હોય ને, સત્સંગ નહીં હોય ને, તો આપણે બધું હારી ગયા, બધું હારી ગયા. સમજો, સમજો વાલા ભક્તો. આવા ભગવાન સ્વામિનારાયણ મળ્યા, આવા સંતો મળ્યા, આવા આચાર્ય મહારાજ મળ્યા, આવા મંદિરો મળ્યા, આવા દેવ મળ્યા, આવા શાસ્ત્રો મળ્યા, ષડંગી સંપ્રદાય મળ્યો વાલા ભક્તજનો. રામાનંદ સ્વામી અને ભગવાન સ્વામિનારાયણનો પ્રથમ મેળાપ આપણને કેવી દિવ્ય અનુભૂતિ કરાવે, દિવ્ય અનુભૂતિ કરાવે. ભગવાન કે સંતો મારા અને હું સંતોનો, આવું સંતોમાં ભગવાનને હેત. તો વાલા ભક્તજનો, એ સંતોમાં આપણે હેત કરીએ, પ્રીત કરીએ, એમનો અનન્ય આશ્રય કરીએ વાલા ભક્તજનો સંતોનો, તો એક દિવ્ય ગતિ પ્રાપ્ત થાય, દિવ્ય ગતિ પ્રાપ્ત થાય. વાલા ભક્તજનો, વડતાલના મહાન ભક્ત રાજ જોબન પગીજી લૂંટફાટ કરતા સંતોનો યોગ થયો, મહારાજનો યોગ થયો અને ભાઈ સત્સંગનો રંગ છેડો. સાહેબ, આ સંપ્રદાયની અંદર જેમનું મોખરે નામ લેવાય કે જોબન પગીજી જેવા મહાન ભક્ત રાજ થવાનો આપણે પ્રયત્ન કરીએ, પ્રયત્ન કરીએ, પુરુષાર્થ કરીએ વાલા ભક્તજનો. સત્સંગથી જ જીવન ઉજળું છે, સત્સંગથી જ જીવન ઉજળું છે. સત્સંગ હશે તો હજાર ગુનાઓ કરતા આપણે અટકી જશું, અટકી જશું. નહીતર ગુનાઓ થતા વાર નહીં લાગે, વાર નહીં લાગે. અને પછી હસતા હસતા કરેલા કર્મો ભાઈ રોતા રોતા ભોગવવા પડશે, ભોગવવા પડશે. આવો સત્સંગનો રંગ, સત્સંગમાં રંગાઈએ, સંતોને મળીએ વાલા ભક્તજનો, એ દિવ્યતાને પ્રાપ્ત કરીએ, એ સત્સંગની અનુભૂતિ કરીએ વાલા ભક્તજનો. સત્સંગ કરીએ, સંગ કરીએ, સત્યનો સંગ કરીએ, મહાન પદવીને પામીએ. સત્સંગ, સત્સંગ.